તમને એથી છતાંય ભરવો ન આવતો હોય તો તમારા કોઈ જાણીતા ઇઝરાયલમાં હોય ને કીજો, આ જોવે જાય. હું કાંઈ ઇઝરાયલ મૂકીને નથી ગઈ, કોઈ ભેરી ભાગે નથી ગઈ. હું મેરની દીકરી છે અને મેરના જ ઘરમાં હે, બરાબર. મેં કંઈ નાતોલી નથી કરી અને કોઈની લેન ભાગે નથી ગઈ. એટલે આવા ખોટિયું ખોટા વિડિયા અને ખોટિયું કોમેટું બંધ કરી દ્યો. બુસ કીણી માર્યું કહેવાય કે જે માણસી રૂપિયા લે અને વટેગું હોય કીનું, કોઈના ફોનું બંધ કરી દીધા હોય, કોઈના ન ઉપાડતા હોય, એની બૂસ માર્યું કહેવાય. મને તો દીધા ને તો હાંભામી રિટર્ન કર્યા માણસની. તમને કંઈ ખબર હે કીણી રિટર્ન કર્યા, કેટલા કર્યા એ તમને કંઈ ખબર નથી ને તમે હાવ લોરી લોર હાકે મૂકો બધાયનું.
પોરબંદરના ધારાસભ્ય કાંધલ જાડેજાના કાકી hiralba jadeja, જેમના થોડા સમય પહેલા જ તેમની ધરપકડ કરવામાં આવી હતી, જેમાં જેમાં લીલુ ઓડેદરા નામની મહિલાએ hiralba jadeja ઉપર અનેક પ્રહાર કર્યા હતા, આરોપ લગાવવામાં આવ્યા હતા. તેને લઈને પોલીસ દ્વારા hiralba jadejaની ધરપકડ કરવામાં આવી હતી અને તે વચ્ચે લીલુ ઓડેદરા દ્વારા વધુ એક વિડીયો સોશિયલ મીડિયામાં અપલોડ કરવામાં આવ્યો છે. નમસ્કાર, Live twenty four Newsની સાથે હું છું મિક્ષુ ઠક્કર. મૂળ પોરબંદર અને ઇઝરાયલમાં રહેતી લીલુ ઓડેદરા નામની મહિલાએ થોડા સમય પહેલા જ એક વિડીયો સોશિયલ મીડિયામાં અપલોડ કર્યો, જેમાં તેમણે કહ્યું કે hiralba jadejaએ મારા નાના પુત્ર અને પતિનું અપહરણ કરી લીધું છે, જેમાં રૂપિયાની લેવડ દેવડને કારણે જે છે તે hiralba jadeja દ્વારા મારા પુત્ર અને પતિનું અપહરણ કરવામાં આવ્યું છે. અને તે વચ્ચે પોલીસે hiralba jadejaની ધરપકડ પણ કરી હતી અને ત્યારબાદ લીલુ ઓડેદરા દ્વારા વધુ એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવ્યો છે. નવા ખુલાસા આ વિડીયોમાં કરવામાં આવ્યા છે. તો પહેલા તેમને સાંભળી લઈએ કે તેમણે વધુમાં શું કહ્યું.
ઘણાય બધાય વિડિયા મૂકે અને મન પડે એવી કોમેટું કરે, બરાબર, કે કરોડો રૂપિયા લઈને ભાગે ગઈ ઇઝરાયલમાંથી ને લગ્ન કરી લીધા ને બધાયના રૂપિયાનું કરે ને વહી ગઈ ને ગરીબ માણસના કરે ને વહી ગઈ ને. તો તમને કંઈ ખબર છે કીણો કરોડ રૂપિયો મારા હાથમાં કીણી આપ્યો ને કીણી રૂપિયા લીધા, કીણી દીધા, એ તમને કંઈ ખબર હે? અને હું તો ઇઝરાયલમાં જ છે, ઇઝરાયલમાં જેરુસલેમ સિટી હે અને એગ્રી પાસને મેરા મારો એપાર્ટ છે અને સમગારને મેરા મારું કામ હે. તમને એથી છતાંય ભરવો ન આવતો હોય તો તમારા કોઈ જાણીતા ઇઝરાયલમાં હોય ને કીજો, આ જોવે જાય. હું કાંઈ ઇઝરાયલ મૂકીને નથી ગઈ, કોઈ ભેરી ભાગે નથી ગઈ. હું મેરની દીકરી છે અને મેરના જ ઘરમાં હે, બરાબર. મેં કંઈ નાતોલી નથી કરી અને કોઈની લેન ભાગે નથી ગઈ. એટલે આવા ખોટિયું ખોટા વિડિયા અને ખોટિયું કોમેટું બંધ કરી દ્યો. ભલા અહીંથી ભગવાનનો ડર રાખો થોડોક. અને પૈસાનો મામલો હે તો મારી આખી કુસડી હે, તો મારી કુસડીમાં મને ખબર હે, હું મી એસપી સાહેબની પોલીસ સ્ટેશનની હું નામ દેવાની હે, ઝીણા ઝીણા રૂપિયા છે એના. અને મારા કોઈ ભાઈ મને સેકલ આપ્યા ને એ પણ મને બધાય ઓળખે.
અને કુસડીવાળા એ દીધા એ પણ મને બધા ઓળખે, મને ઓળખતા હતા એની જ રૂપિયા દીધા. કોઈ માણી મને નેત ઓળખતા એ રૂપિયા નથી દીધા અને મેં કોઈ મેરા ઝટ મારવાય નથી ગઈ ને કોઈને આસકે નથી લીધા. અને બીજા નંબરમાં મેં કોઈ દી કોઈની પણ ફોન કરે ના નથી પાડ્યું પૈસાનું, કે કોઈની ઉસાહત નથી કર્યા, કે કોઈની એને કીધું કે તમારું બૂસ મારી દીધું. બૂસ કીણી માર્યું કહેવાય કે જે માણસી રૂપિયા લે અને વટેગું હોય કીનું, કોઈના ફોનું બંધ કરી દીધા હોય, કોઈના નો ઉપાડતા હોય, એની બૂસ માર્યું કહેવાય. મને તો દીધા ને તો હાંભા મી રિટર્ન કર્યા માણસની. તમને કંઈ ખબર હે કીણી રિટર્ન કર્યા, કેટલા કર્યા એ તમને કંઈ ખબર નથી ને તમે હાવ લોરી લોર હાકે મૂકો બધાયનું. કંઈક વસ્તુ જાણો, કોકનું ઓલું કરો, સમજો, પછી વિડીયા મૂકો. તમે તમને વિડીયા મૂકવાનું ના નથી પાડતી, કારણ કે હું તો એક ગરીબ ફેમિલીની હે અને હાંભેવાળા પૈસાવાળા હે, એટલે તમે એના હારા સાઈડ લેવા હાટું થઈને તમે મારા માથે વિડીયા મૂકવાના જ છે, મને ખબર હે. અને હું તા વ્યાજમાં ભેરાઈ ગયેલું હતી. હું તો ત્રણ ટકાય ભર્યા ને ચાર ટકાય ભર્યા ને પાંચ ટકાય મેં તા ભર્યા વ્યાજ, અને વીસ ટકાય ભર્યા ને ત્રીસ ટકાય ભર્યા. મેં દસ લાખના વીસ લાખ, બે લાખ દીધા, ત્રણ લાખ દીધા, ચાર લાખ દીધા ને પાંચ લાખ દીધેલ હે. બરાબર? કોઈ માણસ મારા હાંભું ઉભે નહીં નો કે દે કે નાના હમણી કઈ દીધું નથી કે કઈ મળ્યું નથી. હું તો કરજામાં જ ભેરાઈ ગલ હે અને મેં તો કરજો મારા માથે હે અને કરજો હે છતાંય મેં રૂપિયાથી વધારે માણસની વ્યાજ દે દીધેલ હે. કોઈ માણસ મણી એક માણસ ખાલી મારા હાંભું આવે ને કહી દે કે તી મારા પાંચ વર્ષ કે દસ વર્ષ ત્યાં રૂપિયા દીધા કે તું વ્યાજ નથી દીધું કે લીલું એ મણી રૂપિયા નથી દીધા, ઈ એક માણસ ખાલી મારા હાંભું લે આવો તમે. અને તમે એ કહો કે સો કરોડ બે બસો ત્રણસો કરોડ કરી નાખો મારા માથે, સો કરોડ રેવા દ્યો ને એક કરોડ પણ તમે એક કરોડનું કહો ને તો એક કરોડ કીણી મારા હાથમાં દીધા, ઈ મારા હાંભું લેવો માણસ મારા હાથમાં કીણી દીધા. હું ને જ બોલતી એટલે એનો મતલબ એ નહીં કે તમે મન ફાવે એવી મને બદનામ કરવા માગો. માણસ માથે મુસીબત હોય, તકલીફ હોય, જે વ્યાજુ ભરતા હોય એની ખબર હોય, બરાબર? બેઠા બેઠા બધાની વાતો કરતા આવડે. મારા જેટલા ગામના એવી મણી રૂપિયા દીધા ને એ બધાના નામે મને ખબર હે, એ બધાય મને ઓળખે પણ, બરાબર? હું નાની ઉતી નાથી કુસડીમાં જ છે ને મને ઓળખે. એવું નથી કે મેં કઈ કોઈ થ્રુ ફોન કરાવીને એને મારે ઝટે કે લીધા કે એના ઘરમાં જઈને આસકી આવી. મારી દીકરી દીકરી મરે ગઈ હતી ખોટા રોવે ને દીકરાના મગરમચ્છના આંસુ છે ને એ તો જેના ઘરમાંથી માણસ ગું હોય ને એ માણસ જ સમજે હગે, લાગઠ માણસ સમજે ન હગે કીવા રૂંગા મગરમચ્છના હે કે હાસા હે. ને હું એસપી સાહેબની એક જાહેર કરવા માંગા કે કોઈ પણ મારા નામની ફરિયાદ લઈને આવે તો લઈ લીજો, બરાબર? હું નાને જ પાડતી. મેં એને કેટલા રૂપિયા આપ્યા, કેટલી ટકાવારી આપી ને હું કે બધાયની. હું ભલાઈથી હું મારી ફેમિલીની બસાવવા માટે મેં વિડીયો મૂક્યો તો હું કોઈની પૈસા બાબત કે કોઈ બાબત કોઈનું નામ દર્શાવતી નથી કે કોઈનું નામ લેવામાં નથી, બરાબર? મેં બધાયની ફોન કરીને કીધું કે ભાઈ અટાણે મારો પ્રોબ્લેમ ફેમિલીનો હાલે, હું બધાયની પૈસા આપે દે, મારા મેરા અટાણે છે નહીં, હું ધીરે ધીરે કમાઈને પણ આપે દે.
બધાયની કીધલ હે. અને એક માણસ મારા હાંભુક આવે ને કહી દે કે લીલું મારા પૈસાનો ઉસાત કરી દીધા ને મને ના પાડી દીધું. એક માણસ મને કહી દે. અને આ મારા જે ભાઈઓ સેકલ વાળા છે એ પણ મને ઓળખે. એવું નથી કે મેં પેલી ફેરે આસકે લઈ લીધા ને એને મારાથી ને પાછા એની નથી પુગાડ્યા. હું અટાણ લગન પુગાડતી બધાયની, નો પુગાડતી નહીં. આ મારા પૈસા જે મેં આથી પુગાડ્યા ને એ બધાય રૂપિયાનું આડાવરું કરે અને હો કરે ને મારા માથે નાખી દીધું. અવર હવર અવર હવર રૂપિયા ગા બધાય મેરા, બરાબર. હવે અટાણે જેની રાખ્યા હોય અને વહાવ્યા હોય ન અટાણે કઈ હાસી વાત કરે. અટાણે તો દિયો ભાઈ દિયો મારા ઉપર ચાલે ને. તમે એક કાઠીની દીકરી રૂપિયાવાળી છે એટલે એની મદદ માટે તમે મન ફાવે એ કોઈક ગરીબની દીકરીની બદનામ કરવા માગો. હું તમારા મેર સમાજની, કાં કે હું મેર સમાજની, કાં કે હું મેરની દીકરી હે અને હું જીવા, હું આ કોઈના મીણા સાંભળીને મરે નહીં જા કે હું ખાઈને કે બુસ મારે નથી ભાગે ગઈ હું ખોટું કરા. મેં એક કલાક એક સેકન્ડ મારો ફોન બંધ નથી રાખ્યો, કારણ કે મેં કોઈનું બુસ નથી માર્યું. બુસ માર્યું બુસ માર્યું તમે જાર હોય ત્યારે બધા એ દર્શાવી દો કે બુસ મારે ગઈ બુસ મારે ગઈ. કીણું મેં બુસ મારે ભાગે ગઈ હું, કીની ભાગે ગઈ હું? વિજય કુસડિયા છે એ મારા ગામનો જ દીકરો હે. એનોય કુસડીમાં જન્મ છે ને મારોય કુસડીમાં જન્મ છે. નાના હું નથી ઓળખે. એક એક ફેરે તો વિજય કહી દે કે લીલું આણી એટલા રૂપિયાનું બુસ મારે ગઈ હતી. વિજય મને ત્રણ થી ચાર ફેર રૂપિયા આપ્યા, મેં એના રૂપિયા પુગાડલ હે. આજુ ફેર જ મારા રૂપિયા પુગ્યા, એમાં આડાવરું થેગું, રૂપિયા જ્યાં દેવાના હતા પુગાડ્યા નહીં અને મારા માથે આ નાખી દીધું. અને મેં મારી ફેમિલી માટે જ વિડીયો બનાવ્યો હતો. તમે પબ્લિક આ રૂપિયાના નાખે નાખી દીધા મારા માથે. મેં કોઈ કોઈ માણસની મેં નાને જ પાડ્યું કે હું રૂપિયા નહીં દા કે મેં હું સાથ કર દા હી. અને મી હે ને રૂપિયા તમે કયો ને કે કોઈની દીધા ને તો ઝીણી ઝીણી મી દીધા ને એની હું એસપી સાહેબની નામ દે કે એટલા એટલા મેં રિટર્ન એટલા એટલા રૂપિયા દીધલ હે. મારે માણસની કામ તમને જણાવવાની જરૂર છે? કોઈ પણ જાણ્યા સાણ્યા વગરનું મન પણ એના વિડિયા મૂકી દ્યો, મન પણ એને વિશે. એટલે કે આ એક મામૂલી ફેમિલીની છે એટલે કઈ બોલી હે નહીં ઓલું નહીં કરે. કોકની દીકરીની બદનામ કરો એ પેલા તમારા ઘરમાં બીન દીકરી હે, કોકનું જાણો. તમારા મેરા કોન્ટેક્ટ નંબર હોય તો મને ફોન કરીને પૂછો. પણ હા દિયો ભાઈ દિયો હાકે મારો. કાઠીની દીકરીની મદદ કરવા હાટું થઈને એક મેરની દીકરીની તમે મન પડે એ બદનામ કરો, કારણ કે એ રૂપિયા વગરની છે, એના મેરા વ્યાજુ ભરવાના રૂપિયા ને તે કરજામાં છે, એટલે મન ફાવે એ બોલ દેવાનું. જરાક જોવો તો ખરી. મારા સેકલ વાળા ભાઈઓ છે એ એક માણસ કહી દે કે લીલુબેન હમણાં રૂપિયા ના પાડી દીધું કે નેત દેવાય કે કઈ ઓલું છે. અટાણે હું ક્યાં મેટરમાં છે? હું મારી ફેમિલીના મેટરમાં હે ને. અને મારી ફેમિલીની તમે એ કહો કે નેત લે ગઈ નેત લે ગઈ, તો મારી ફેમિલીની લે ગઈ અમારા આખા ગામની ખબર હે. મારી ફેમિલીની હેલ્પ કરી હોય તો તમારો દીકરો તો કઈ બી નિહારી જવો જોઈએ ને, મારા ઘરના મેરા અસૂટ ફોન હોવો જોઈએ ને. અને કોઈ બીજું કઈ એવડા મોટા માણસ માથે ન કઈ કેવા જાય, ઘરનું જ કિયતાર થાય, કેનું જવું?
હું તમને કોઈની કંઈ બીજું કહેવા નથી માંગતી કે મેં કોઈની આમાં વશમાં લીધા નથી. હું તમને એક ભલાઈથી હાથ જોડે ને કાં કે હું મારી ફેમિલી માટે જ વિડીયો બનાવ્યો હતો અને મારી ફેમિલીનું જે હતું એ જ મેં કીધું હતું. હું પૈસાવાળાની કોઈની કંઈ કહેવા નથી માંગતી. મહેરબાની કરે અને ખોટા કોમેટું અને ખોટા વિડીયા મૂકી દ્યો. હું બુસ મારે કાંઈ ભાગે નથી ગઈ. હું આજ છે, મારો ફોન એક સેકન્ડ બંધ નથી કર્યો મેં. અને હું તો અજય કાં કે મી કોઈના બુસ માર્યા ને, બરાબર? રૂપિયા દેતા ને એની રૂપિયા જડતાય પણ કોઈ મારા ઉપર ભાઈ ભલાઈ નથી કરી, કોઈ મારા ઉપર દયા નથી ખાધી. બધાની હવ હવ પૂરતું જડતું હતું. ઇન્ડિયા વાળા આને અટાણે આખા કુસડીની મરવે નાખ્યા ને આખા કુસડીની ગરીબ કરી નાખ્યું ને આખી કુસડી હેજ નહીં. પેલા તા રૂપિયામાં આખી કુસડી હેજ નહીં. કુસડીના પાંચ થી છ જણા છે એ મારા જાણીતા છે ને હું નાની ઉતી નથી, મને ઓળખે બધાય. બૂસ મારતા હોય ને તો એ માણસ એટલા દીએ નહીં મને હાંભેથી ફોનું કરે. રૂપિયાથી વધારે મેં વ્યાજુ દીધલ છે માણસની, એ તમને ખબર હે? હું આજ સાડા ત્રણ વર્ષ થયા છે ને મેં વ્યાજુ જ ભર્યા. રોવેન વિડિયા કર્યો તો એ કયો કે મગરમચ્છના આંસુ છે, તો તમને તો કોઈ કીધે પબ્લિકની તો પુગાતું જ નથી ભાઈ. મારા ઘરનો સા પીએ ને મારા ઘરનો રોટલો ખાઈને મારું મારી બુરિયું કોમેટું કરો, થોડોક તો ભગવાનનો ડર રાખો તમે, થોડોક તો.